આ ઘોડી દિવસના 8થી 10 માવા ખાય છે અને માવા ખાય પછી નીણ ખાય છે, નીણ નથી ખાતી.
બોલો, બોલો. તાવ આવી જાય છે.
અને નો ખવડાવી તો તાવ આવી જાય છે.
અને હેઠી બેસી જાય.
અને હેઠી બેસી જાય. આ જો આખું ગળે નહીં ઉતારી જાય, એ પછી હોઠે ચડાવીને 1 કલાક માવો રાખે છે.
બોલો, કાગળ કાઢી લેજો.
તો સાહેબ, તમે દુનિયાની અંદર ઘણી બધી ઘોડીઓ જોઈ હશે ભાઈ, પરંતુ સાહેબ, તમે એકવાર આ ઘોડીને જુઓ. આ ઘોડી એક દિવસના સાહેબ 35 માવા ખાય છે. તમે વિચારો સાહેબ કે એક માવાના 5 રૂપિયા હોય તો 35 માવાના કેટલા થાય ભાઈ? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે અત્યારે સાહેબ આ ભાઈનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં પોતાની ઘોડીને એમ કહી રહ્યા છે કે મારી ઘોડીને માવો જોઈએ જ, કેમ કે જ્યારે ગમે એના વરઘોડામાં જવું હોય એની પહેલાં મારી ઘોડીને માવો ખવડાવવો પડે અને માવો ન ખવડાવું તો ઘોડી ઘરમાંથી હાલે જ નહીં. ભલે ગમે એને એટલા ધોકા મારો તો આ ઘોડી ન હાલે. એટલે કે મારે એને માવો ખવડાવવો પડે અને માવો એટલે એકદમ કડક ઘસેલો ખવડાવવો પડે, કેમ કે કડક માવો ન બનાવો અને ખાલી ચૂનો અને બુધાલાલ નોખીને હલાવીને આપી દો તો માવો ખાય નહીં પાછી. આ ઘોડી એટલી ખતરનાક છે ભાઈ, એને માવો એકદમ કડક કરી અને આપવામાં આવે છે ને ત્યારબાદ આ ઘોડી માવો ખાઈ, એકદમ કડક માવો ખાઈને એકદમ કડક મગજ કરી અને જોરદાર સાહેબ લગ્નમાં નાચે છે ભાઈ. આ એક ઘોડી છે. તો સૌથી પહેલાં સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને હા, ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરી અને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો સાહેબ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે સોશિયલ મીડિયામાં એક આ ઘોડીનો વિડીયો ભાઈ બહુ ઝાઝો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તમે જોઈ પણ શકો છો ભાઈ કે એક ઘોડી છે અને એ ઘોડી દિવસના કેટલા માવા સાહેબ? 35 માવા ખાય છે ભાઈ. તો ચાલો સૌથી પહેલાં તમે આ ભાઈના મોઢેથી સાંભળી લો અને પછી કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા.
કાગળ, કાગળ.
જો આ તમે જોઈ શકો છો, આ જોઈ શકો છો, આ માવો છે અને આ બધો જ ગળે નહીં ઉતારી જાય, હોઠે રાખશે અડધી કલાક લગી અને પછી સોપારી કાઢી નાખે છે, ઉતારતી નથી.
આપણે માણા ખાય એમ જ ખાય.
આ માણા ખાય એ રીતે જ ખાય છે. ન ખવડાવો તો તાવ આવી જાય છે. એટલે 8થી 10 માવાનો ખર્ચ છે આ.